સમસ્ત માછીમાર સમાજ ભરૂચ જિલ્લા દ્વારા મુખ્યમંત્રીને સંબોધી કલેક્ટરને આપવામાં આવ્યું. પરંપરાગત માછીમારો પર ગેરમાછીમારો દ્વારા હુમલો કરાયો હતો. ગેરમાછીમારો નર્મદા નદીમાં ગેરકાયદેસર માછીમારી સાથે દારૂ, કોલસો, બાવળ સહિતની હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરી રહ્યાના આક્ષેપો કરાયા છે. તેઓ નશામાં પરંપરાગત રીતે માછીમાર પર હુમલો કરવા સાથે ખૂટા મારી માછીમારી કરતા હોય પરંપરાગત રીતે માછીમારીની આજીવિકા પર ફટકો પડી રહ્યો છે, જેને લઈને તેઓની ગેરકાયદેસર બોટો કબજે કરીને નર્મદા નદીમાંથી ગેરમાછીમારો દ્વારા થતી અસામાજિક પ્રવૃત્તિ દૂર કરવા માંગ કરાઈ છે. જો તંત્ર આમ કરવામાં ઊણું ઉતરશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ પ્રવીણભાઈ કિશોરભાઈ માછી છું. હું રહેવાસી વેજલપુર માછીમારમાં રહું છું. 2 દિવસ અગાઉ જે પાણીમાં અમારા લોકો માછી સમાજના લોકો જ્યારે ધંધો કરવા જાય છે ત્યારે અમે લોકો પરંપરાગત માછીમાર છીએ અને આ લોકો ગેરકાયદેસર જે માછીમારી કરી રહ્યા છે, જે સમનીની સામે છે, બે ગામો છે ત્યાંથી એ લોકો ગેરકાયદેસર ધંધો આપણે લંગર નાખીને ધંધો કરે છે અને એ અમને અમારા માછીમાર સમાજ માટે બહુ નુકસાનકારક છે. અમારા લોકોના જાળ અત્યારે ફાટી જાય છે. એ વસ્તુ કે અમે લોકો એમને કહેવા જતાં અમારા બે માછીમારોને બહુ ખરાબ રીતના એ લોકો મારેલા છે, એનું પરિણામ તમને પાછળ દેખાય છે અને એ લોકો બહુ ખોટી રીતના મારેલા છે એ લોકોને. અને પાછા બીજી વખત એમ કહે છે કે પાછા તમે આવો, અમે તમે પાછા મારીશું. તો આ બધી દાદાગીરી કરવાની અમે હવે નહીં વેઠીએ. ને ખાસ કરીને મારી પોલીસને નમ્ર વિનંતી છે કે આ લોકોની સામે કાયદેસર પગલાં ભરે અને એ લોકો અનલીગલી બોટો, જે કાયદેસરની બોટો નથી, એમની પાસે રજિસ્ટ્રેશન નથી, તો કાયદેસરની રજિસ્ટ્રેશનની બોટોને વગરની, કાયદેસરની રજિસ્ટ્રેશન વગરની બોટોને જપ્ત કરે તાત્કાલિક ધોરણ પગલે. એને હું કહીને વખોડી નાખું છું કે કાયદેસર જે વગર લાયસન્સની બોટો છે તેને કાયદેસર પકડીને મત્સ્યોદ્યોગ ખાતામાં ભેગી કરે, એના તાત્કાલિક ધોરણે પગલાં લઈને આ જે અમને દાદાગીરી કરે છે, જે આ લોકોને માર્યા છે એ જ જવાબદારી રહેશે. ગઈકાલે કોઈ બી માણસો આમનું કરે, અમના માછી સમાજને પાણીમાં હેરાન કરે છે, હેરાનગતિ અને ગેરકાયદેસરના રીતે માછીમારી કરશે તેના સામે કાયદેસર અમે પગલાં લઈશું. અને પોલીસ તંત્રને બી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ લોકોને પગલાં લઈ અને જે કોઈ બી આ લોકોને માર્યા છે એને કાયદેસર એ લોકોને પકડે અને એને જેલ ભેગા કરે, કારણ કે ઘડી ઘડી આ બેઠાવામાં નહીં આવે. અમે લોકો માછી સમાજ છે, અમારો માછી સમાજ ઘણીવાર અમને અહીંયાથી કરાદરા સુધી જઈએ છીએ ધંધો કરવા, કરાદરા વેંગડી સુવા લગીને જઈએ છીએ, તેના હરેક ગામના લોકો દાદાગીરીથી વાત કરે છે. અમારે હાથે કોઈ દિવસ બી શાંતિથી વાત નહીં. અમને તલવારો અને ધારિયા, ખાસ કરીને તમે જોજો કે એની પાસે તલવારો અને ધારિયા એમની પાસે ઓલરેડી રહે જ છે. અને બીજું કે એ લોકો અમને દાદાગીરી ફૂલ કરે કે અમારા ગામમાં આવવાનું નહીં, અમારા ગામ ધંધો કરવાની, તો પછી આ રીતના બધું કરવામાં આવશે તો અમારું પણ એક ગામ છે, તો અમે બી અમારી સામે કાયદા વગરની એ લોકો વાત કરે છે અમારી હાથે. ને બીજું કે એ લોકો જંગલ ખાતાઓમાં બી કોલસીઓનો ધંધો કરે છે, બાવળનો ધંધો કરે છે, બાવળનો ગેરકાયદેસર ધંધો કરે છે એ લોકો, ને રાત ઠાને દારૂનો ધંધો કરે છે. દારૂ બી પુષ્કળ પ્રમાણમાં ઉતરે છે ત્યાંથી જ. એટલે મારી પોલીસ તંત્રની એક નમ્ર વિનંતી છે કે આ લોકોની સામે કાયદેસરનું પગલાં ભરે અને જેમ બને તેમ જેમ આ મારા બે વ્યક્તિઓને મારનાર વ્યક્તિઓને પોલીસ દ્વારા જેલ ભેગા કરે. જય હિન્દ.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલ ભારભૂતના ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. 2-3 દિવસ પહેલાં જે હમણાં જે ઇસ્યુ થયો છે, જેમાં પરંપરાગત માછીમારો અને જે માછી લોકો છે, જે છૂટા જાળ નાખીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, તેની અંદર અત્યારે હાલમાં અમુક ઈસમો છે એ જાળી નદી બંધ કરીને, મતલબ જે આખી નદી રોકીને જાળ નાખીને ધંધો કરે છે, એ ખરેખર અયોગ્ય છે અને ગુનાપાત્ર છે. તો તે પોલીસ તંત્રને ખાસ નમ્ર વિનંતી છે કે એના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમની પાસે રજિસ્ટ્રેશન વગરની બોટો ચલાવે છે તો એ લોકો એમનું રજિસ્ટ્રેશન ચેક કરીને જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર પડે <clears throat> તો એ કેન્સલ કરાવે. અને બીજી વાત કે આ બધી તકલીફો ઊભું થવાનું મુખ્ય કારણ એ જ છે કે અત્યારે જે ભારભૂત બેરેજ બની રહેલો છે હોય અને ભારભૂત બેરેજના કારણે નદીમાં જે માછીમારી કરવા માટેની જગ્યા છે તે ખૂટતી જણાય છે. હાલની અંદર જે ડેમ બંને બાજુથી 400-400 મીટરથી એની વધારે આગળ વધી રહ્યો છે અને જે માછી લોકો પરંપરાગત રીતે માછીમારી કરતા હોય તો એમને એ જગ્યા ઓછી પડતી જણાય ને આ બધે નું થવાનું કારણ મુખ્ય કારણ ભારભૂત બેરેજ જ છે. તો <clears throat> જે માછીમારો છે ભારભૂત અને ભરૂચના અસરગ્રસ્ત માછીમારો, એમની જે માંગ ચાલી રહી છે સરકારની અંદર તે તુરંત જ પૂરી કરવામાં આવે, જેથી આ બધા પ્રોબ્લેમનું સમાધાન થાય અને એ <clears throat> એટલા માટે આ આજે આંદોલન આવેદનપત્ર આપીએ છીએ. અને જો આગળથી પણ આવું કંઈક થશે તો ઉગ્ર આંદોલન માછીમાર ભરૂચના ભારભૂતના માછીમારો કરશે.